ભોળેનાથ. નમસ્કાર મિત્રો, સોમવારના શ્રાવણ માસના બીજા સોમવારમાં તમારું સ્વાગત છે. અને ડોબું કહેવાય જેને ઘાસ નાખી. હવે હું પોટકો ઉપડાવા જઈ રહ્યો છું. હાલ તો એક મિનિટ વીડિયો સ્ટોપ કરીશ. આ બાજુ ખેતર છે, આ બંધા જે છે બંધા ઉપર ધ્રો છે, તો ધ્રોનો એકાદ પોટકો થાય તો કરવાનો વિચાર હોય એટલે આવું રહ્યો છું, એટલે પોટકો કરવા જાઉં છું. પોટકો ઉપડાવે અને પછી આપણે કપાસમાં જઈએ. ત્યાં સુધી 2 મિનિટ શાંતિ રાખજો. જઈએ કપાસામાં. આ બાજુમાં કંઈ ખળું હતું એટલે હજી એડા વાયા નહીં, તે છતાં ઉજ્યું છે, કારણ કે કને ને પડ્યું હતું ફોતરી એડાની, તો એના કારણે આટલામાં એડા ઉજ્યા છે, બાકી ઉજ્યા નહીં. આ ખેતરમાં એડા જ કરવાના, એટલે વાંધો નહીં કે એડા ઉજ્યા, બીજું કોઈ ઉજ્યું હોત તો કાઢવું પડે. કાળી મજૂરી તો કરવી જ પડે ભાઈ. ઓકે, કોમ મારું છે તો કરવી તો જરૂરી જ છે. હું કન કપાસ છે, કપાસમાં મનસો કહેવાય, અમે તો મનસો કહો, તમારે ઘાસ કહેતા હશે. આ જે ઊભું છે આને વાઢીને પોટકા કરા અથવા પેલી થ્રો છે અહીંયા બંધો સાફ કર્યો પડ્યો છે અત્યારે. આ દેખાય રહી ઘાસ હતો ઊભું હતું એ લીધો, હું કન ધ્રો હતો બંધા ઉપર, એ લઈને હાલત પોટકો કરીને હેડ્યા. અને આ ધ્રો ઊભી છે, હું અહીં પોટકા જ કરવાના ધ્રોમાં તો કારણ છે. બાકી કપાસમાં સારો ખાસો મનસો છે કે એનાથી અમે એમાંથી પોટકા કરી શકો કે એને પોટકા કરીને વધારે નહીં તો કોઈ નહીં તો ટોણું એકાદ ઓછું થાય ભેંસો માટે. બતાવ્યું તું મેં તમને કે ભેંસ બકા બખ ડૂબું, અમે ડૂબું ખા એ ડૂબાને સાર તો જુએ જ કાયદેસર, સાર માટે લેવા તો આવવું જ પડે. એટલે કેમ આ કપાસને છે ને ધૂળ ચડે પ્રેમાથી, કે અંબાલાલ આગાહી ઉપર આગાહી હાલ છે હાલે, અને કપાસમાં ખડ ઊભું થાય. એક દી તો કે પાકો અંબાલાલ ખડની ખોંડળીઓ વેચતા કરી નાખશે. એટલે ખડ તો લેતો રહેવું પડે, ખડામાંથી ઉખડી જાય છે, દાંતડે લેવાના જાય, જેમ કે જમી ભેને પડે. બતાવું અને તમે ઓમ કરશો ને ડોકો નહીં લેવરાય, પણ આખે આખું ખડામાંથી અને ખાલી સામાન્ય ખેંચો ને તો આખું ખડ નીકળી જાય. એના થળિયો તો આખું હલે કરી કડો તે. આ કપાસમાં જુઓ કે ઓલી બાજુ જુઓ, ખડ તો રહેવાનું જ છે એવું, અને ખડ કાઢવું જરૂરી જ છે. એટલે પોટકો કરીને તેનો સારો ઉપયોગ થઈ શકે કે ભેંને એક બે ટોણો સાર થાય, બીજું થાય, ત્રીજું થાય, કે ત્યાંથી એ ઓમ જ ના રહે એમ. દવાનો છંટકાવ કરવો એના કરતાં આ એક સારી વસ્તુ છે કે ખડ ઉપયોગમાં લઈ શકાય, સારના ઉપયોગમાં લેવાય અને દૂધ પ્રોટીનયુક્ત મળે. કે વધારે પાપડી કે એ બધું ખવડાવવાથી દૂધ સારું ના કહેવાય. જે આ તમે કુદરતી ખોરાક ભેંસને આલો એનાથી સારું રહે. અને આ ખાતર વગર આ બધો ખડ, આ એક્સ્ટ્રા ખડ કહેવાય કે ખાતર વગર નીકળે. હવે બાજરી હોય ખાતર, અમે ખાતર ઓછો જ પોખવાના, પણ એડ અમે એક ડીએપી વાવવો જ પડે કાયદેસર. જેમ કે ડીએપી ના હાલો તો એડા આગ ના કરે. હજી તો એડા વાયા નથી. બીજું ત્રીજું તો આ છે સરકા બાજરી જેવું. ઓલી બાજુ તો વાડી છે, છેલ્લી વાર બતાવી. આ લેબુડી, આ લેબુડી અલગ છે, આ લેબુડી અલગ છે, આ લેબુડી અલગ છે. આને કધા લેબુ આવે, મોટા લેબુ કહેવાય. જઈ આવો એક વખત સી બાજુ જાઉં. વાળા બોદલ છે મિત્રો. અને મન ખો તારો અહીંયા રાઈટ મળા. તો મને એમ હશે કે હું ખાલી મસ્તી કરતો હતો, પણ ના, હકીકત છે. આ કધા લેબુ જ આવે અને કધા લેબુ નિરોગી ખૂબ હોય અને એમને એમ ના ખવરાય. પણ હા, દવા બી આયુર્વેદમાં ખૂબ વપરાય કથા લેબુ. આના ભાવ ઓલા લેબુ કરતાં વધારે હોય. અને લેબુડીમાં એવું છે યાર કે અમુક વખત કધા લેબુ આવે છે. આ લેબુડી છે, આ કધા લેબુ નથી આવતા. અને ઓલા લેબુ આવે ખાવા માટે. એક આ છે, એક હોય છે અને એક પેલી બાજુ છે. તમે દરરોજ જુઓ જ છો. બે એક ઓબો છે, એ હજી પોક્યો નહીં લોબો, ઓબો હજી લોબો નહીં જો, પણ કાયદેસર આ લોબો સારો છે. આનું થડ જે છે મજબૂતાઈવાળું છે. પાછી કેનાલ એકદમ નજીક છે, પાણી રેડવામાં કોઈ કઠિનાઈ નહીં. એના સિવાય વેલ એની મેળે થઈ છે. પણ સ્ટાર્ટિંગમાં મિત્રો શું હતું? કણસો હતો, મોટો આવે કણસો, છોયો હાલે બતાવું. એ આ જે કણસો છે મકાન કાન, એવો ને એવો કણસો હતો. પણ આ કણસામાંથી અમે લીધો હતો કણસો, કાપી નાખ્યો હતો. કણસો કાપી, હાવ કાપી નતો નાખ્યો, માપે કાપ્યો હતો. અને એના ઉપર આ વેલ ઉજી ગઈ. વેલના કારણે જે આ ગીલુડા આવે છે, દેખાતા હશે. આને કેવડાય ગીલુડો. તમે કદી જોયું નહીં હોય. ના ના, જોયું તો ખાલી આપણે આ ઇન્સ્ટાગ્રામમાં પબ્લિકમાં ટ્રેન્ડ છે ને, તમે કદી જોયું નહીં. આ બ્લર મોબાઈલ છે, મોબાઈલ આપણો એચડી કાયદેસર. ફેંકા ગિલોડા પાછા ક્યાં આયા? લેબુ હું આવ્યો લેબુડી છે અમારી લેબુડી, અલગ લેબુ, આના ખાવાના લેબુ, પેલા કથા લેબુ. આ બધું મસ્ત કરણ ઊભી છે. કરણના ફૂલડા સુપર છે, સુંદર ફૂલડા છે કરણ. લેબડી એક છે, આ બાજુ એ લેબડી છે. આ ખળો છે આખું ઘરનું. That's call આબા. ખબર છે? નહીં ખબર હોય, ખબર તો હશે. આમ બકેરા એને એ ગિલોડું ન હશે, લેબુ આવ્યું. हमको कौन डरा सकता है? हम दुनिया के शेर है, शेर, समझे क्या? हाँ, એને શેનો ખોફ? હે, એટલે કે મારે શું જોવાનું? કરંટ આવે તો હું શું કરું? એક પકડી કરો, બ્લર મારી નાખું. That's call blur. Blur જો બ્લર આવે ખતરનાક ને એ જોવાનું છે મિત્રો. ઓય આવે સણે છે, અમારે ત્યાં સણે કહેવાય, આમ ઢૂલો કહેવાય કાયદેસર. આ બ્લોગમાં હવે આટલું. સંક્રાંત આંટણું થઈ રહ્યું છે. પેલું લાઈવ કર્યું 1 કલાકનું, હવે આ વિડીયો. હવે હર હર મહાદેવ કરી અને ભોળાનાથ છે રહી. આવા thank you, આભાર સૌનો. અને વ્લોગને વધુમાં વધુ શેર કરતો. જય ભોળાનાથ.